નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, સોનિયા ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સોનિયા ગાંધી વિરુદ્ધ એફઆઈઆર દાખલ, ફરિયાદ દાખલ. ત્યારે વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, દિલ્હીની રાઉઝ રિવ્યુ કોર્ટમાં ત્યારે કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી વિરુદ્ધ ગુના સહિત ત્યારે ગુનાહિત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમના પર ભારતીય નાગરિકતા મેળવવા પહેલાં મતદાર યાદીમાં નામ નોંધવા માટે નકલી ત્યારે દસ્તાવેજોનો ઉપયોગ કરવાનો આરોપ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વકીલ વિકાસ ત્રિપાઠીએ દાખલ કરેલી ત્યારે અરજી મુજબ 1980માં ત્યારે તેમનું નામ મતદાન યાદીમાં હતું. જ્યારે તેઓ 1983માં ભારતીય નાગરિક બન્યા તો કોર્ટે 10 સપ્ટેમ્બરે આગામી સુનવાઈ નક્કી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.